Welcome back. તો Rajkot જિલ્લા ભાજપમાંથી હાંસિયામાં ધકેલાયેલા સાંસદ ram mokariya નવા જૂની કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. જિલ્લા ભાજપના બાદબાકી વચ્ચે હવે વિરોધીઓને સાંસદ રામ મોકરિયાનો ટોણો, કે જ્યાં દિલ્હીમાં પાટીલ સાથેનો ફોટો શેર કરીને લખ્યું, કુત્તે ભોંકે હજાર. રામ મોકરિયાએ ટોણો મારતા લખ્યું છે કે આજ હવા તેરી હૈ, કલ તુફાન હમારા હોગા. દિલ્હીમાં ગુજરાતી સાંસદો સાથેની તસવીર રામ મોકરિયાએ શેર કરી છે. ram mokariya અને Rajkot ભાજપના નેતાઓ વચ્ચે જૂથવાદની ચર્ચાઓ વ્યાપી છે. શહેર ભાજપના અનેક કાર્યક્રમમાં સાંસદ રામ મોકરિયાની બાદબાકી કરાઈ હતી અને ત્યારબાદથી આ સિલસિલો જોવા મળી રહ્યો છે. તો રામ મોકરિયાએ આખરે કોને ટોણો માર્યો છે તે એક પ્રશ્નાર્થ ઉદ્ભવી રહ્યો છે. Rajkot માં જૂથવાદને લઈને હવે અનેક ચર્ચાઓ વ્યાપી છે અને તેની જ વચ્ચે હવે આ તમામ જે એક બાદ એક પોસ્ટ સોશિયલ મીડિયાની વાયરલ થઈ રહી છે. તેમને પોસ્ટ લખ્યું છે, દિલ્હીમાં પાટીલ સાથેનો ફોટો શેર કરીને તેમને પોસ્ટ લખ્યું છે, આજ હવા તેરી હે કલ તુફાન હમારા હોગા જેવા અનેક જે સ્ટેટસો છે તે મૂકવામાં આવી રહ્યા છે. અને હવે સવાલો અનેક થઈ રહ્યા છે, કારણ કે રામ મોકરિયાને હાંસિયામાં ધકેલ્યા બાદ તેમની અનેક કાર્યક્રમોમાં જે બાદબાકી જોવા મળ્યા બાદ હવે તેઓ પણ કંઈક નવા જૂની કરવાના મૂડમાં છે.